સ્વાગત છે તમારું ગુજરાત ચેનલમાં. તો આજે આપણે બનાવવાનું છે તાંદલજાની ભાજી અને કેરીનું શાક. તો અહીંયા આગળ મેં અઢીસો ગ્રામ જેટલી તાંદલજાની ભાજી લીધી છે અને અહીંયા આગળ એક કેરી લીધી છે, પાંચ છ મરચાં લીધા છે અને કકડો આદું લીધું છે. કેરી આપણે આખી નથી લેવાની, અડધી જ લેવાની છે, કારણ કે આખી નાખી દઈશું તો શાક બહુ ખાટું થઈ જશે. તો હવે બનાવીએ આપણે તાંદલજાની ભાજીનું શાક. હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો તેમાં આપણે આદુ મરચાં વાટેલા નાખી દઈશું. અને તેના પછી આપણે ચપટી હિંગ નાખી દેવાની છે અને જે અડધી કેરી આપણે કાપેલી કકડા કર્યા છે ઝીણા ઝીણા, તે પણ આપણે તેમાં નાખી દેવાના છે અને બરાબર મિક્સ કરી દઈશું. અને તેના પછી આપણે લાલ મરચું નાખી દઈશું અડધી ચમચી જેટલું. તમને જેટલું તીખું ગમતું હોય તેટલું તમે નાખી શકો છો. ને હવે આપણે જે ભાજી હતી તે નાખી દેવાની છે. તો અહીંયા આગળ મેં ભાજી ધોઈને રાખી છે, તે આપણે તેમાં નાખી દઈશું ને ગેસની ફ્લેમ ધીમી રાખવાની છે. ને બરાબર મિક્સ કરી દઈશું. આ ઠંડ ગરમીની ઋતુમાં તો ખાસ કરીને ખાવાની, કારણ કે શરીરને ઠંડક આપે છે અને શરીર હેલ્ધી પણ રહે છે. હવે આપણે તેને પાંચ મિનિટ સુધી ઢાંકીને ધીમી ફ્લેમ પર થવા દઈશું કૂક. આપણે આને ઢાંકીને પાંચથી દસ મિનિટ સુધી કૂક થવા દેવાનું છે. અને સ્વાદ પ્રમાણે આપણે મીઠું નાખી દઈશું અને અડધી ચમચી જેટલી હળદર પણ આપણે તેમાં નાખી દેવાની છે. અને બરાબર આપણે મિક્સ કરી દઈશું.
અને અડધી વાટકી જેટલું તેમાં આપણે પાણી નાખી દેવાનું છે. હજુ પણ આપણે એને ઢાંકીને કૂક થવા દઈશું. તો હવે આપણું શાક થઈ જવા આવ્યું છે, તો તેમાં આપણે નાખી દઈશું અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને તેના પછી એક ચમચી ધાણા જીરું પણ નાખી દઈશું તેમાં અને બરાબર મિક્સ કરી દેવાનું છે. તો હવે આપણું શાક તૈયાર થઈ ગયું છે. હવે આપણું તાંદલજાની ભાજીનું શાક થઈ ગયું છે તૈયાર. તમે એને રોટલીની જોડે બનાવીને ગરમ ગરમ ખાઓ. જો તમને આ તાંદલજાની ભાજીની રેસીપી ગમી છે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.